Vadodara મહાનગરપાલિકાના સ્માર્ટ અનગઢ વહીવટ, છેલ્લા ત્રણ મહિનાથી અનિયમિત પાણી આવતા એકતાનગરના રહેવાસીઓ પાલિકા સામે ત્રાહિમામ પોકારી ઉઠ્યા.
કોર્પોરેશનના સત્તાધીશો બેઠા છે, એમના કાને આ વાત પહોંચશે કે કેમ તે પણ એક સવાલ છે. આપ જોઈ શકો છો કે માટલા ફોડી વોર્ડ નંબર બેની કચેરીએ માટલા ફોડી તેઓ એમનો વિરોધ નોંધાવ્યો છે. ત્યારે આપણે
વડોદરા એકતાનગર સાથે છેલ્લા ત્રણ મહિનાથી અનિયમિત પાણી આવી આવતા વિસ્તારના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આજરોજ વડોદરા મહાનગરપાલિકાની વોર્ડ ઓફિસ નંબર બે ખાતે એકતાનગરના રહેવાસીઓ તેમજ સામાજિક કાર્યકરો દ્વારા માટલા ફોડી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. ખોબલે ખોબલા મત લઈ તેમજ નિયમિત વેરો ભરનાર પ્રજાને પ્રાથમિક સુવિધાથી વંચિત રાખવા તથા અનિયમિત પાણીની સુવિધા પૂરું પાડતું પાલિકા તંત્રને પ્રજાએ આડે હાથે લેતા ભારે સૂત્રોચ્ચાર સાથે માટલા ફોડી વડોદરા મહાનગરપાલિકા સામે વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સમા વોર્ડ નંબર બેની કચેરી એકતાનગરના રહેવાસીઓએ અનિયમિત પાણીના કારણે ત્રાહિમામ પોકારી વડોદરા મહાનગરપાલિકા અનઘટ વહીવટને આડે હાથે લીધું હતું. આ કાર્યક્રમમાં સામાજિક કાર્યકર જીતેન્દ્ર સોલંકી તથા એકતાનગરના રહેવાસીઓ, અગ્રણીઓ ઉપસ્થિત રહી માટલા ફોડીને વિરોધ દર્શાવ્યો હતો.
ખાસ કરીને પાણી માટે જ આયા છે. ભાજપ કોંગ્રેસનું છે નહીં, પાણીના માટે જ આયા. પાણી એમના
પાણી સૌથી જરૂરિયાત છે, નાહવા જોઈએ, કપડાં ધોવા જોઈએ.
પાણીની કેમ જરૂર નહીં? બધી જરૂર પડે. કપડાં ધોવાના, વાસણ બાસણ, ઘરનું રસોઈ બનાવવાની, બધું જ જરૂર પડે પાણીની.
વેરો વેરો પણ લે છે પાણીનો.
વેરો લે છે ને, દર વર્ષે વેરો લે છે પાણીનો, તો પાણી તો જોઈએ જ ને.
પાણીની પ્રેશરની ફરિયાદ છે અમને ખ્યાલ છે, પણ એના માટે પાણી પુરવઠા વિતરણમાંથી એ લોકો કામ કરી રહ્યા છે અને ત્યાં આગળ લો પ્રેશરની ફરિયાદ છે તો કટ કરીને કેટલા ભાગમાં પાણી વધારે આવે છે, ઓછું આવે છે, એનું ચેકિંગ ચાલે છે. એટલે એ દરમિયાન આ લોકોને એવું છે કે પ્રેશર ઘટી ગયું છે તો ચેકિંગ ચાલે છે.
ખરેખર આ સમસ્યા છે ત્યાં કે નહીં?
હવે એ લઈને આવ્યા છે તો હું વાત કરું એટલે ખબર પડશે મને, કારણ કે મને પાણીનો પ્રશ્ન છે તો ખબર છે, પણ લો પ્રેશરની ફરિયાદ છે મને ખબર છે.
તો હવે આગળ શું કરીશું?
હું અમારું જે વિતરણ ડિપાર્ટમેન્ટ છે એની સાથે સામાજિક કરીને અમે લોકો એ કરશે જ, અમે જોડે રહીશું, બીજું કંઈ.
આ સમા વિસ્તાર વોર્ડ નંબર બે છે. ચારે ચાર કાઉન્સિલરો અહીંના ભાજપના છે, ધારાસભ્ય ભાજપના છે, સાંસદ ભાજપના છે અને છેલ્લા પાંત્રીસ વર્ષથી આ એકતાનગરનો પ્રોબ્લેમ સોલ્વ નહીં કરી શકતા. કેમ કે અહીંયા ગરીબ પ્રજા રહે છે, એ વેરો નથી ભરતા, ટેક્સ ભરે, વેરો ભરે, બધું કરે છે, તો આ લોકોને કેમ વંચિત રાખવાનો પાણીથી? હજુ ઉનાળો ચાલુ નહીં થયો પહેલાં તો પોકાર ચાલુ થઈ ગયા. ગટરનું પાણી અને પાણીની લાઈનનું પાણી બે ભેગું થઈને આવે, ઘણા લોકો બીમાર છે. છેલ્લા છ મહિનાથી ત્રાસી ગયા હતા, એટલે આજે અમે અહીંયા હલ્લાબોલ લઈને આવ્યા છે પબ્લિકને, જનતાને લઈને.
શું નામ તમારું?
જીતેન્દ્ર સોલંકી પપ્પુભાઈ, શહેર કોંગ્રેસ મહામંત્રી.